રાજ્યમાં ભારે વરસાદની આગાહી. સરકારે ખેડૂતોને આપી મોટી ભેટ. 18મા હપ્તાની તારીખ જાહેર. રાશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. હવે જમીનનું પણ બનશે આધાર કાર્ડ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મહિલાઓને મળશે 50,000ની સહાય. તેલના ભાવમાં થયો મોટો વધારો. ડ્રોન દીદી યોજના. તો મિત્રો, આ બધા સમાચારની આપણે વિગતે માહિતી મેળવી તે પહેલાં જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા છે તે મિત્રો ફટાફટ આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેવું, જેથી રોજે રોજના અપડેટ તમારા સુધી પહોંચી શકે. રાજ્યમાં ભારે વરસાદની આગાહી. રાજ્યમાં હાલ મેઘરાજાએ વિરામ લીધો છે, પરંતુ ગુજરાતમાં ચોમાસાની વિદાય થઈ હોય એવું નથી, કારણ કે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ રાજ્યમાં વરસાદનું વધુ એક રાઉન્ડની શક્યતા દર્શાવી છે. તેણે આગાહી કરતાં જણાવ્યું છે કે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં વરસાદ પડી શકે છે, જ્યારે આગામી 4થી 5 દિવસ દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારમાં વરસાદની શક્યતા છે. તેમણે કહ્યું છે કે સપ્ટેમ્બરના બીજા અઠવાડિયામાં પાકિસ્તાનમાં એન્ટી સાયક્લોન બન્યું છે, જ્યારે બંગાળની ખાડીમાં છેલ્લા અઠવાડિયામાં એક વરસાદી સિસ્ટમ બનશે. સરકારે ખેડૂતોને આપી મોટી ભેટ. ખેડૂતોને સિંચાઈ સંબંધિત સમસ્યાઓના નિરાકરણ માટે ભારત સરકારે પીએમ કુસુમ યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ ખેડૂતોને ખેતરમાં સોલર પંપ લગાવવા માટે પૈસા આપવામાં આવે છે. સરકારે 2 હોર્સ પાવરથી લઈને 5 હોર્સ પાવર સુધીના સોલાર પંપ માટે 90% સબસિડી આપે છે, જ્યારે કેન્દ્ર સરકારે આ યોજનાને 35 લાખ ખેડૂતો સુધી લઈ જવાનું લક્ષ્ય રાખ્યું છે. જો તમે પણ આ યોજનાનો લાભ લઈને તમારા વીજળીના બિલનો વપરાશ ઘટાડવા ઈચ્છો છો તો તમે ઓનલાઈન અથવા તો ઓફલાઈન અરજી કરી શકો છો. 18મા હપ્તાની તારીખ જાહેર. પીએમ કિસાન સન્માનિત નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 6,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, જે 2,000 2,000ના 3 હપ્તામાં આપવામાં આવે છે, એટલે કે દર વર્ષે ટોટલ 6,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જે મુજબ 2000નો 17મો હપ્તો 18 જૂન 2024ના રોજ ખેડૂતના બેંક ખાતામાં મોકલવામાં આવ્યો હતો.
પરંતુ ઘણા બધા એવા ખેડૂતો છે જેમના બે ખાતા હજુ સુધી 17મો હપ્તો જમા થયો નથી. તેની પાછળનું મુખ્ય કારણ ઈ કેવાયસી અને જમીન રેકોર્ડની ચકાસણી છે. ત્યારે હવે દેશના ખેડૂતો પીએમ કિસાન યોજનાના આગામી એટલે કે 18મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. રાશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર. જો તમે પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો હવેથી તમને 15 કિલો મફત અનાજ મળશે. મોદી સરકારના નવા વર્ષમાં આ મોટો નિર્ણય લીધો હતો અને તે માટે તમામ રાજ્યોને દિશા નિર્દેશ પણ આપી દેવામાં આવી છે. આવતી પહેલી તારીખ રાજ્યના અંદાજે 80 કરોડથી વધુ લોકોને મફત અનાજની સુવિધા મળશે. આમાં મહત્ત્વની વાત એ છે કે તમને આખું વર્ષ ફ્રી અનાજ મળશે. આવો તમને જણાવી દઈએ કે કોને મહિને 35 કિલો ફ્રી અનાજ મળશે. તો મિત્રો, સરકાર તરફથી મળતી માહિતી અનુસાર NFSA અંતર્ગત પ્રાથમિક સત્તાવાળા પરિવારને પ્રતિ વ્યક્તિ અને પ્રતિ મહિને ફ્રી અનાજનો લાભ મળશે. સરકાર દ્વારા જણાવવામાં આવતી માહિતી અનુસાર લાભાર્થીને 5 કિલો મફત અનાજ મળશે. જો તમે અંત્યોદય અન્ન યોજના અંતર્ગત પરિવારને 35 કિલો પ્રતિ પરિવાર દર મહિને અનાજ મળશે, જેથી તમામ રાશન કાર્ડ ધારકોને પોતાના ગામની દુકાને જઈને પોતાનું રાશન લઈ શકે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની 1500 ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી, જેમાં જાડી મગફળીની 800 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને 1140 રૂપિયાથી લઈને 1213 રૂપિયા સુધીનો ભાવ મળ્યો હતો. જ્યારે ઝીણી મગફળીની 1000 ક્વિન્ટલ આવક થઈ હતી, જેમાં એક મણનો ભાવ 1160 રૂપિયાથી લઈને 1310 રૂપિયા સુધીનો ભાવ મળ્યો હતો. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે 2200 ક્વિન્ટલ ઘઉંની આવક થઈ હતી, જેમાં 350 ક્વિન્ટલ લોક ઘઉંની આવક થઈ હતી. ટુકડા ઘઉંના ભાવની વાત કરીએ તો જેમાં 482 રૂપિયાથી લઈને 620 રૂપિયા સુધીનો ભાવ બોલાયો હતો. જ્યારે લોકવનના ઘઉંની વાત કરીએ જેમાં 488 રૂપિયાથી લઈને 530 રૂપિયા સુધીના એક મણનો ભાવ મળ્યો હતો.
હવે જમીનનું પણ આધાર કાર્ડ બનશે. 27 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની અંદર ભૂ આધાર લાગુ કરવામાં આવ્યું છે. જ્યારે મિત્રો, આ આધાર કાર્ડ છે જે આધાર કાર્ડની જેમ જ બનાવવામાં આવશે. જ્યારે આધાર કાર્ડની અંદર જિલ્લાનો કોડ હશે, રાજ્યનો કોડ હશે, જિલ્લાનો કોડ હશે, આ સિવાય ગામડાનો પણ કોડ સામેલ થયેલો હશે. જે ખાસ વિસ્તાર હશે, જેમ કે જમીન છે, પ્લોટ હશે, તેનું માપ લેવામાં આવશે અને ત્યાર પછી એક આઈડી નંબર બનાવવામાં આવશે. આ નંબર ડિજિટલ કરવામાં આવશે. જો જમીનની બદલી કરવામાં આવશે અથવા તો વિભાજિત કરવામાં આવશે તો પણ નંબર સમાન જ રહેશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં સૂકી ડુંગળી સાથે લસણના પાકની પણ આવક થઈ રહી છે. યાર્ડમાં આજે 1000 ક્વિન્ટલ લસણની આવક થઈ હતી. યાર્ડમાં એક મણ લસણના ભાવ ખેડૂતોને 1400 રૂપિયાથી લઈને 3250 રૂપિયા સુધીનો ભાવ મળ્યો હતો. રાજકોટ માર્કેટ યાર્ડમાં કાચી કેરીની 210 ક્વિન્ટલ આવક થઈ હતી. યાર્ડમાં કાચી કેરીની શરૂઆત થઈ હોવાથી કાચી કેરીના ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. આજે એક મણ કાચી કેરીના ખેડૂતોને 350 રૂપિયાથી લઈને 650 રૂપિયા સુધીનો ભાવ મળ્યા હતા. મહિલાઓને મળશે 50,000ની સહાય. 17 સપ્ટેમ્બર 2024ના રોજ પ્રધાનમંત્રી ઓડિશાની મુલાકાતે જઈ રહ્યા હતા. તેઓ રાજ્ય સરકારની સુભદ્રા યોજનાની શરૂઆત કરશે. આ યોજના અંતર્ગત મહિલાઓને 5 વર્ષમાં 50,000 રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવશે. ગયા મહિને રાજ્ય સરકારે જાહેર કરી હતી કે રાજ્યના 21થી 60 વર્ષ સુધીની 1 કરોડ મહિલાઓને યોજનાનો લાભ મળશે. આ યોજના અંતર્ગત 50,000 રૂપિયા ચૂકવવામાં આવશે અને એક વર્ષમાં બે હપ્તા મહિલાઓને 10,000 રૂપિયાના મળશે, જેના આધાર સાથે લિંક થયેલા બેંક એકાઉન્ટમાં ડેબિટ દ્વારા ટ્રાન્સફર કરવામાં આવશે. જેમાં 5,000 રૂપિયાનો પહેલો હપ્તો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના દિવસે અને 5,000નો બીજો હપ્તો રક્ષાબંધનના દિવસે મહિલાના એકાઉન્ટમાં જમા થશે.
તેલના ભાવમાં થયો વધારો. તેલના ભાવમાં ફરી એકવાર થયો છે વધારો. એક જ સપ્તાહની અંદર તેલના ભાવમાં વધારો થતાં ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. તહેવારના ટાણે જ તેલના ભાવમાં વધારો કરતાં લોકોના ખિસ્સા પર અસર થશે. કપાસિયા અને પામોલીન તેલના ભાવમાં થયો વધારો. એક અઠવાડિયાની અંદર બીજી વખત તેલના ભાવ વધ્યા છે. કપાસના તેલના ડબ્બાના ભાવ ડબ્બે રૂપિયા 75 રૂપિયાનો વધારો થયો છે, જ્યારે પામોલીન તેલના ભાવમાં એક ડબ્બે 60 રૂપિયાના ભાવનો વધારો થયો છે. તહેવારના ટાણે તેલના ભાવમાં ભડાકો થયો છે.